Anand જિલ્લાના ખંભાત શહેરના ગવારા ટાવર પાસે આજરોજ ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખંભાત નગરપાલિકાના અણધડ અને ગેરવહીવટી કામો સાથે કોંગ્રેસ શહેર પક્ષ દ્વારા આજરોજ ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કોંગ્રેસ દ્વારા ખંભાત નગરપાલિકા હાલના વર્તમાન સત્તાધીશો સામે ભ્રષ્ટાચાર અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ શહેર પ્રમુખ સાવંતસિંહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં શહેરમાં અસંખ્ય જગ્યાઓ કચરાના ઢગલા તેમજ ઉભરાતી ગટરો અને જાહેર માર્ગો ઉપર ખાડાઓ જોવા મળી રહ્યા છે. શહેરમાં આવેલ બ્યુટિફિકેશનના નામે માંદડા તળાવમાં તેમજ નારેશ્વર તળાવ અને દરિયા કિનારે જે પણ કાર્યો થયા છે અને થઈ રહ્યા છે તેમાં સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, તેવા ગંભીર આક્ષેપો કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા. જો આવનાર સમયમાં પ્રજાની માંગણીઓ પૂર્ણ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા જ્વલંત આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારબાદ ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર માર્ગો ઉપર પડેલ ખાડા ફુલહાર તેમજ અગરબત્તી ચડાવીને પ્રજાને જાગૃત કરવામાં આવી હતી. ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સાવંતસિંહ, નીતિનભાઈ પ્લમ્બર, અર્જનભાઈ રાણા, એડવોકેટ યમનીભાઈ, પ્રકાશભાઈ ચુનારા, અપ્પુભાઈ પટેલ, સંજયભાઈ સોલંકી, ભારતીબેન રાણા તેમજ અંબાબેન જાદવ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસ શહેરના કાર્યકરો ઘણા કાર્યક્રમોમાં જોડાયા હતા. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
સ્મશાન સુધીનો ત્રણસો થી ચારસો મીટરનો રસ્તો, એના માટે ઓગણચાલીસ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ફાળવવામાં આવ્યા. આપ ત્યાં જઈને આવો, આપ ત્યાં જઈને જુઓ, ત્યાં આગળ કોઈ ગટર હોય તો મને આપ ફોન કરો, હું આપની સાથે આવું.
કોંગ્રેસ તરફથી એક અપીલ કરીએ છીએ કે આજે અમે ધરણા પર બેઠા છે ખંભાતના પ્રાણ પ્રશ્નોને લઈને, જે સફાઈ, ગટર, પાણી, રસ્તા તેમાં તદ્દન નિષ્ફળ નીવડી છે આ નગરપાલિકા. બિલકુલ સાફ સફાઈ નથી. અત્યારે આ તહેવારો ચાલી રહ્યા છે, આવનાર દિવસોમાં જન્માષ્ટમી હોય, રક્ષાબંધન હોય, શ્રાવણ માસ ચાલુ રહ્યો હોય, ત્યારે ખંભાતની પબ્લિક, ખંભાતની જનતા આ ખૂબ મોટું દુઃખ વેઠી રહી છે. માટે અમે ખંભાતની જનતાને અમે કોંગ્રેસ તરફથી અપીલ કરીએ છીએ કે આવો, અમારા આંદોલનમાં અમારી સાથે જોડાવ અને આવનાર સમયમાં ખૂબ મોટું જન આંદોલન ખંભાતના પ્રાણ પ્રશ્ન માટે કરવાના છે. તો ખંભાતની પ્રજા અમારી સાથે, કોંગ્રેસ પાર્ટી સાથે જોડાય અને આ સત્તાધીશોને ઉખાડીને ફેંકી દેવાનું કામ એ ખંભાતની જનતા કરશે. અને ખંભાતની જનતા ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો, ખાડા પૂરો.
ના ગેરવહીવટી કામકાજ અંગે આજરોજ ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજ્યો છે, ત્યારે આપણે સીધી જ વાત કરીશું કોંગ્રેસ શહેર પ્રમુખ સાવતસિંહ સાથે. શું કહેવા માંગો છો સાવતસિંહ આપ?
આજે ખંભાત નગરપાલિકાનો જે ગેરવહીવટ છે એના માટે આજે ધરણામાં બેઠા છે અને ખંભાતમાં ખાડાઓ ખંભાતના નગરપાલિકાઓના જે બતાવવા નીકળ્યા છે અને ખાડાઓની અંતિમ ક્રિયા અમે કરી રહ્યા છે આજે. અને ખંભાત કોંગ્રેસ પક્ષ આવનાર દિવસોમાં જો વહેલામાં વહેલી તકે ખંભાતમાં સફાઈ, રોડ, રસ્તા, ગટરની વ્યવસ્થામાં કોઈ પણ જાતની તકલીફ પડી તો આવનાર દિવસોમાં ખંભાત કોંગ્રેસ ખૂબ જ મોટી સંખ્યામાં જન આંદોલન કરશે અને જરૂર પડે તો ખંભાત નગરપાલિકા ઘેરાવ પણ કરશે.